આમ આદમી પાર્ટીના gopal italia આજે જામનગરના ટાઉન હોલમાં એક સભાને સંબોધિત કરી રહ્યા હતા. આ સભા ગુજરાત જોડો અભિયાન તહેત કરવામાં આવી રહી હતી અને તે જ વખતે જ્યારે gopal italia બોલી રહ્યા હતા ત્યારે અચાનક જ એક વ્યક્તિ આવ્યો અને તેને પોતાનું જે ચપ્પલ હતું તે gopal italiaની ઉપર છૂટું ફેંક્યું. શું કારણ હતું અને કેમ આવું કરવામાં આવ્યું? પોલીસે એ વ્યક્તિનું શું કર્યું અને એ વ્યક્તિ કોણ છે જેને gopal italia ઉપર ચપ્પલ ફેંક્યું, તેની વાત આ વિડીયોમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આમ આદમી પાર્ટીના નેતા gopal italia આજે જામનગરના ટાઉન હોલમાં ગુજરાત જોડો અભિયાન જે આમ આદમી પાર્ટી છેલ્લા ઘણા વખતથી ચલાવી રહી છે, જેની અંદર આમ આદમી પાર્ટી અલગ અલગ પાર્ટીના લોકો અને સામાજિક સેવકો જે છે તેમને પોતાની સાથે જોડી રહી છે, તે અભિયાન તહેત આજે gopal italia Jamnagar પહોંચ્યા હતા. જામનગરના ટાઉન હોલની અંદર આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો અને જે વખતે gopal italia town હોલની અંદર બોલી રહ્યા હતા તે વખતે એક વ્યક્તિ અચાનક જ પબ્લિકમાંથી ઊભો થાય છે. એ વ્યક્તિ gopal italiaની સામે જાય છે, પોતાનું ચપ્પલ કાઢે છે અને gopal italia તરફ પોતાનું ચપ્પલ જે છે તે છૂટું ફેંકી દે છે. સાથે જ જે વખતે આ વ્યક્તિ ત્યાં આગળ gopal italiaની સામે પોતાનું ચપ્પલ ફેંકે છે, gopal italia જનતાને સંબોધિત કરી રહ્યા હતા અને પોલીસ તરત જ ત્યાં આવી ગઈ, કારણ કે પોલીસ પહેલેથી જ ત્યાં તૈનાત હતી, કારણ કે આમ આદમી પાર્ટીનો કાર્યક્રમ હતો, ક્યાંક ઊંચ નીચ ન થઈ જાય તેના માટે ત્યાં આગળ પોલીસ હતી. અને જેવું આ વ્યક્તિએ ત્યાં ચપ્પલ ફેંક્યું તરત જ પોલીસે એ વ્યક્તિને પકડી લીધો. આ વ્યક્તિ કોણ છે એને લઈને આમ આદમી પાર્ટીના નેતા મનોજ સોરઠિયા દ્વારા મોટો ખુલાસો કરવામાં આવ્યો છે, તે સંભળાવીએ.
જાણવા મળ્યા પ્રમાણે આજે જામનગરની અંદર ગોપાલભાઈ ઇટાલિયાની સભામાં કેટલાક અસામાજિક તત્વોએ સભા ઉપર પથ્થરમારો કર્યો છે. આ ખૂબ જ નિંદનીય અને બહુ હલકી કક્ષાનું કૃત્ય છે. કેટલાક પોલીસવાળાની સાથે આ અસામાજિક તત્વ સભા સુધી આવી પોલીસવાળાની વચ્ચે રહી અને પથરાવ કરવાનું કામ આ હલકી માનસિકતાના લોકોએ કર્યું છે. હું સીધું સીધું કહેવા માંગુ છું કે હર્ષ સંઘવીએ ગોપાલ ઇટાલિયાની સભામાં પોલીસવાળાની સાથે રહી અને આ હુમલો કરાવવાનું કૃત્ય કર્યું છે. આમ આદમી પાર્ટીની જે મુહિમ આખા ગુજરાતમાં ચાલે છે એમાં સૌથી મોટું આજે જો કોઈ તકલીફ હોય તો ભાજપના લોકોને છે, અને ભાજપના લોકો આવા અનેક કાંડ અત્યાર સુધી કરી ચૂક્યા છે. જામનગરની અંદર ગોપાલભાઈ ઇટાલિયા ઉપર પથ્થરમારો કરીને એ જો એમને ડરાવવા માંગતા હોય, આમ આદમી પાર્ટીને રોકવા માંગતા હોય, તો એક વાત કાન ખોલીને સાંભળી લે, આમ આદમી પાર્ટી આવી રીતે ઊભી રહેવાની નથી. આમ આદમી પાર્ટી જે છે એ આ તમામ અત્યાચારોની સામે લડે છે, ગુજરાતના લોકોને ન્યાય અપાવવાની લડાઈ લડે છે અને ગુજરાતને અત્યાચાર મુક્ત કરીને રહીશું એવી અમારી આ આમ આદમી પાર્ટીની મુહિમ છે અને એ ક્યારેય ઊભી રહેવાની નથી. ગોપાલભાઈ આવી રીતે તમારા આવા હુમલાઓથી, તમારા આવા પથરાઓથી ડરવાના નથી અને આવી કોશિશ બીજી વાર કરવી પણ નહીં. જય હિન્દ.
આનાથી ઘણું સારું જીવી શકાય એમ છે. આ પોલીસ વાળા અગાઉથી બચાવવા આવી ગયા, તેને ખબર હતી આ મારવાનો, એ પ્લાનિંગ થી આવેલા. પછી જો આ બચાવવા તરત આવી ગયા, ગુંડા લફંગાઓને બચાવવા તરત આવી ગયા બધા પોલીસ વાળા. આને બચાવવા માટે જ આવ્યા હતા આ બધા, એને પહેલેથી ખબર હતી આ બધા, એટલે પહેલા આવીને ગોઠવાઈ ગયા હતા. પહેલા આવીને એટલે ગોઠવાઈ ગયા હતા કે એને ખબર હતી. સારું જીવી શકાય એમ છે. ખાલી આપણી વાત સંભળાવવી હોય, ખાલી સાહેબ આપણું સાંભળે, કામ તો ન કરે, સાંભળવા હાટું થઈને ટોળું લઈ જવું પડે ને પછી સાંભળે એટલે આપણને એવું કે ભાઈ તમારી વાત સાંભળી લીધી છે, કાઉન્સમાં બહુ મોટો ઉપકાર કર્યો. મિત્રો, કઈ પરિસ્થિતિ છે? હું તમને વારંવાર વિનંતી કરું છું કે અમારી ચિંતા ન કરો, gopal italia ઉપર બિલકુલ રહેમ ન કરતા, gopal italia ઉપર દયા ન ખાતા, પણ તમારા પોતાના ઉપર, પોતાના બાળકો ઉપર, પોતાની માલ મિલકત ઉપર, અધિકારો ઉપર તો થોડીક દયા ખાજો કે આવી હાલતમાં નથી જીવવાનું, આનાથી ઘણું સારું જીવી શકાય એમ છે.
જે રીતે gopal italia ઉપર જૂતું છૂટું ફેંકવામાં આવ્યું, આ પહેલી એવી ઘટના નથી. આમ આદમી પાર્ટીના નેતા આ પહેલા ઈસુદાન ગઢવી હોય કે gopal italia હોય, જ્યારે પણ બોલવા માટે ઊભા થતા હતા તે વખતે તેમને એવા સવાલ પૂછવામાં આવ્યા હતા જેના જવાબ gopal italia કે ઈસુદાન ગઢવી નહોતા આપી શકતા, ત્યારે તેમને એજન્ડા તહેત આ કરવામાં આવી રહ્યું હોય તે પ્રકારના આરોપ પણ લગાવવામાં આવ્યા હતા. હવે આ વ્યક્તિ જેણે જૂતું ફેંક્યું છે તેની સાથે શું થાય છે તે પણ આપણે જોઈશું. પણ અત્યારે આ રિપોર્ટને લઈને આપ શું માનો છો એ મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.